મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણે યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે ખાસ યોજના આવી છે. ખેતીને લગતા અલગ અલગ સાધનો ખરીદવા માટે સરકાર તરફથી છે રૂપિયા સાડત્રીસો પચાસની સહાય મળે છે. હાલની અંદર આ યોજના પણ શરૂ છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોની અંદર જે વાત કરવાની છે, ખેડૂતો માટે ખાસ કરીને સાધન સહાય યોજના આવી છે એના વિશે વાત કરવાની છે. હાલ આ યોજના છે મિત્રો, જે લોકો બાગાયતી ખેતી કરે છે એના માટે સરસ મજાની યોજના આવી છે. ટૂલ્સ, ઇક્વિપમેન્ટ, સોર્ટિંગ અને ગ્રેડિંગના જે સાધનો છે મિત્રો, એ ખરીદવા માટે સરકાર તરફથી છે સહાય આપવામાં આવે છે. જેની અંદર વજન કાંટો છે, પ્લાસ્ટિકના કેરેટ છે, પેકિંગ મટીરિયલ છે, બરાબર, અને સોર્ટિંગ અને ગ્રેડિંગની મશીનરી છે, એટલે કે જે ફળોની અલગ અલગ સાઇઝ છે જુદી જુદી કરવા માટેના મશીનરી આવે છે મિત્રો, જે ખાસ ખરીદવા માટે સરકાર છે સહાય આપે છે. સામાન્ય ખેડૂત હોય તો મિત્રો એને કુલ ખર્ચના પચાસ ટકા એટલે મહત્તમ રૂપિયા પચીસોની સહાય મળે છે. જો તમે જૂથની અંદર ખરીદો છો, કોઈ સહકારી સંસ્થા છે પીએચએમના સાધનો વસાવે છે, તો એને કુલ ખર્ચના સાઠ ટકા એટલે રૂપિયા પાંચ લાખ સુધીની મર્યાદામાં સહાય મળતી હોય છે મિત્રો. હવે જો તમે અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના ખેડૂત લાભાર્થી તરીકે મિત્રો આ બાગાયતી ખેતી કરતા હો અને તમે સાધનો ખરીદો છો તો રૂપિયા કુલ ખર્ચના પિચોતેર ટકા એટલે મહત્તમ રૂપિયા છે સાડત્રીસો પચાસની સહાય મળે છે. હવે આમાં તમે જૂથમાં ખરીદો છો, બરાબર, ખેડૂતનું જે એફપી હોય, બરાબર, અથવા જે સહકારી સંસ્થા હોય એમાં પીએચએમના સાધનો વસાવે છે તો કુલ ખર્ચના નેવું ટકા રૂપિયા સાડા સાત લાખની સહાય મળે છે મિત્રો. ખાસ કરીને ઓનલાઈન જ અરજી કરવાની છે આઈ ખેડૂતના માધ્યમથી, બરાબર. છેલ્લી તારીખ છે પચીસ બે બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. ખાસ એના માટે ડોક્યુમેન્ટ આઠ છે, સાત બાર છે, આધાર કાર્ડ છે, બેંક પાસબુક છે, મોબાઈલ નંબર છે, આ ડોક્યુમેન્ટ જોશે મિત્રો. અને આની જે અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી તમારે ખરીદી કરવાની છે. આ ફોર્મ ભરીને તમારા જે તે જિલ્લાના બાગાયતી અધિકારી હોય ત્યાં તમારે ફોર્મ જમા કરવાનું થશે. વધારે માહિતી માટે તમે ફોર્મ ફોર્મ ભરશો, ઓનલાઈન એની પ્રિન્ટ કાઢશો એટલે તેમાં સરનામું નોંધાવેલું હશે, ડોક્યુમેન્ટ પણ એમાં લખેલા હશે. આટલા ડોક્યુમેન્ટ લઈ અને તમારી જે બાગાયતી અધિકારીની ઓફિસ હોય જે તે જિલ્લાની ત્યાં તમારે જમા કરાવવાના થશે. તો આ વિડીયોને લાઇક કરી ખાસ કરીને તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરશો.